vadodara માં અંજલિ મેમોરિયલ કમિટી તેમજ કૌસ્તુભ ઇવેન્ટ્સ, શ્રીકલા કેન્દ્ર અને દિવ્યાંગતાજલી આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટર દ્વારા વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી નિમિત્તે યોજાનાર કાર્યક્રમ અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. કલા અને સાંસ્કૃતિક નગરી vadodara શહેરમાં વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી કરવાનું આયોજન અંજલિ મેમોરિયલ કમિટી તેમજ કૌસ્તુભ ઇવેન્ટ્સ, શ્રીકલા કેન્દ્ર અને દિવ્યાંતજલી આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટર દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવનાર છે. આયોજનની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી. વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી અંગેની પત્રકાર પરિષદમાં કલાગુરુ ડોક્ટર પારુલ શાહે જણાવ્યું હતું કે આગામી ઓગણત્રીસ એપ્રિલના રોજ વિશ્વ નૃત્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સયાજીબાગના એમ્ફી થિયેટર ખાતે vadodaraના ખૂબ નામાંકિત અને કલાગુરુઓ કે જેઓ ભારતનાટ્યમ, કથકના તેમજ લોકનૃત્ય અને વેસ્ટર્ન ડાન્સ, ક્રિએટિવ ડાન્સ શીખવે છે, તેઓ અને તેમના વિદ્યાર્થીઓ સાથે કલા પ્રસ્તુત કરશે. તેમની સાથે નૃત્ય દિવસની ઉજવણીમાં સ્પંદન, દિશા અને સુરક્ષા સંકુલના વિશિષ્ટ બાળકો પણ ડાન્સની પ્રસ્તુતિ કરવાના છે, જેમાં ચાર વર્ષથી લઈને એંસી વર્ષની વયજૂથના એકસો પંચોતેર કલાકારો પોતાની પ્રસ્તુતિ કરશે. આ ઉજવણી નૃત્યગુરુ પ્રોફેસર ડોક્ટર પારુલ શાહ, મહેશ પંડ્યા, ડોક્ટર મીના દોડેજા બારોટ સહિત ડોક્ટર દિવ્યા પટેલ, મંજરી પટવર્ધન, મૈથિલ દેસાઈ, મૃણાલી મિસ્ત્રી, માયા કોહલી, આકાંક્ષા ધીરુ મિસ્ત્રી અને વિદેશથી vadodaraમાં આવીને નૃત્ય શીખતા બાંગ્લાદેશ અને મોરેશિયસના આઈસીસીઆરના વિદ્યાર્થીઓ પોતાના દેશના લોકનૃત્ય પ્રસ્તુત કરશે. સાથે નૃત્યના ઘણા પ્રકારો આ મંચ ઉપર પ્રસ્તુત થશે.
નૃત્ય એટલે એક એવી વિધા છે કે જેને મધર ઓફ ઓલ આર્ટ્સ કહેવામાં આવે છે અને એને માટે થઈને વર્લ્ડ ડાન્સ ડેનું સેલિબ્રેશન આખી દુનિયામાં થાય છે, જે અંજલિ મેમોરિયલ કમિટી દ્વારા લગભગ પાંચ સાત વખત થયું છે, ઇવન કોવિડ વખતે થયું. આ વખતે એ જ વિચારને આગળ કરીને કે નૃત્યમાં એટલી બધી શક્તિ છે કે દરેક વસ્તુને શાંતિ અને સ્વસ્થતા આપે છે, તો એને માટે આ ઓગણત્રીસ એપ્રિલ જે ડિક્લેર થયેલો છે વર્લ્ડ ડાન્સ ડે, એમાં આપણે અંજલિ મેમોરિયલ કમિટી અને એની સાથે અમારા vadodaraના જાણીતા કલાગુરુઓ, મારા વિદ્યાર્થીઓ શ્રી મહેશ પંડ્યા, ડૉક્ટર મીના દોડેજા બારોટ અને ડૉક્ટર દિવ્યા પટેલની સંસ્થાઓ અને એ લોકોએ એક વિચાર કર્યું કે આપણે આ લગભગ બે અઢી મહિના પહેલાં કે કેમ આપણે આ દિવસને સેલિબ્રેટ ના કરીએ. અને વિચાર કરતાં કરતાં ધીમે ધીમે એનું પ્લાનિંગ થયું. જે આટલું કરવાનું હતું એમાં અત્યારે આટલું મોટું આમ પુષ્પ ખીલી ગયું છે અને લગભગ એકસો પંચોતેર જેટલા કલાકારો અને પચીસ જેટલા સોલો અને ગ્રુપ્સ એનામાં પાર્ટિસિપેટ કરશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.